ગણપતિ બાપાના પ્રસાદ માટે બનાવો એક નવી રીતથી ઘઉંના લોટના મોદક. રેસીપી બહુ જ સહેલી છે. એના માટે મેં અહીંયા બે વાટકી જેટલું ઝીણો ઘઉંનો લોટ લીધો છે. અડધી વાટકી જેટલી આપણે આમાં સોજી નાખવાની છે. ચાર ચમચી જેટલું આપણે આમાં ચણાનો લોટ નાખવાનો છે. હવે મેં આમાં ચારથી પાંચ ચમચી જેટલું દેશી ઘી નાખ્યું છે, જેથી જેટલું સરસ મોણ હશે એટલા જ જે આપણા મોદક છે બનીને બહુ જ સરસ રેડી થશે. હવે બરોબર મિક્સ કરવાનું અને આવી રીતે જ્યારે બંધાય એટલે લોટ એકદમ પરફેક્ટ છે. થોડું થોડું પાણી નાખતા જવાનું અને એકદમ કાઠો લોટ, જેમ આપણે ભાખરીનો લોટ બનતા હોઈએ એવું બાંધીને રેડી કરવાનું. એકદમ નાના નાના આવી રીતના આપણે મુઠિયા વાળવાના છે, જો કંઈક આવી રીતના. બસ આવી રીતે વળાઈ જાય એટલે તમે હવે એને તળી લેવાનું છે. ઘી કે તેલ તમે જેમાં તળવા માંગો તળી શકો છો. એકદમ ગુલાબી થાય ત્યાં સુધી એકદમ ધીમા તાપે આપણે એને તળવાના છે, જો કંઈક આવી રીતે. જ્યારે બધું તળાઈ જાય પછી એને ઠંડુ કરવા મૂકવાનું અને જ્યારે ઠંડા થઈ જાય પછી ત્યારે હમામ દસ્તાથી કે વેલણની મદદથી થોડું આપણે એને તોડી દઈશું, જેથી બહુ જ સરસ રીતે વટાય. હવે એને આપણે પ્લસ મોડ ઉપર વાટવાનું છે, જેથી બહુ આખા ભાગ ના રહે અને આવો સરસ ચૂરો બનીને રેડી થાય. અડધી વાટકી જેટલી તળેલી બદામ લેવાની, એને અધકચરી વાટવાની છે. બે ચમચી જેટલું કિશમિશ લેવાનું, બે ચમચી જેટલું નારિયેળની છીણ, બે ચમચી જેટલું ખસખસ નાખવાનું છે, થોડું આપણે એલાયચી પાવડર નાખવાનું છે. અને એમાં હવે આપણે ઘરે જે જાયફળનો નાનો કટકો હોય એને કદુકસ કરીને નાખવાનું હોય તો નાખજો, નહીં તો ચાલશે. હવે એક તોડામાં ત્રણ ચમચી જેટલું દેશી ઘી નાખવાનું છે અને એક વાટકી જેટલું ગોળ લેવાનું. જે વાટકીથી મેં આમાં ઘઉંનો લોટ લીધો તો એ જ વાટકીથી ગોળ લીધું છે. ગોળ મેં કદુકસ કરીને લીધું છે. હવે એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઓગાળવા દેવાનું છે. જ્યારે સરસ રીતે ઓગળી જાય પછી જે ચૂરો આપણે રેડી કર્યો તો એની જોડે મિક્સ કરી દેવાનું અને બરોબર એકદમ સરસ રીતે મિક્સ કરવાનું, જેથી એકદમ સરસ ચૂરો બનીને રેડી થઈ જાય. તમે ઈચ્છો તો આના સરસ લાડવા પણ બનાવી શકો છો. આના લાડવા ખાવામાં પણ બહુ જ સરસ અને બહુ ટેસ્ટી લાગે છે. હું તમને એક નવી રીતથી મોદક બનાવતા શીખવાડું છું. આવી રીતે આપણે મોદકનો સંચો લેવાનો અને બેથી ત્રણ ચપટી જેટલું આપણે આમાં નારિયેળની છીણ નાખીને આવી રીતે એકદમ અંદર બાજુ આપણે દબાઈ દેવાનું. થોડો થોડો ભાગ આપણે હવે ચૂરાનો લેવાનો અને બધી બાજુથી આપણે આવી રીતે અંદર દબાવતા જવાનું છે મોદકના સંચામાં. અને જો કંઈક રેડી છે આપણું એકદમ સરસ નવી રીતનું મોદક. આ મોદકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને આ મોદકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.